સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ સંજય ઝાના નેતૃત્વમાં જાપાન, દક્ષિણ કોરિયા, મલેશિયા, ઇન્ડોનેશિયા અને સિંગાપુરની મુલાકાતે રવાના. ભારતના જેડીયુ સાંસદ સંજય કુમાર ઝાના નેતૃત્વ હેઠળની સર્વપક્ષીય પ્રતિનિધિમંડળે જાપાન, દક્ષિણ કોરિયા, મલેશિયા, ઇન્ડોનેશિયા અને સિંગાપુરની મુલાકાત માટે દિલ્હીથી રવાના થયું છે. આ પ્રતિનિધિમંડળનું મુખ્ય ઉદ્દેશ્ય ઓપરેશન સિંદૂર અને ભારતની આતંકવાદ વિરોધી નીતિ અંગે વૈશ્વિક સ્તરે જાગૃતિ ફેલાવવાનું છે. આ પ્રતિનિધિ મંડળમાં વિવિધ રાજકીય પક્ષોના સાંસદોનો સમાવેશ થાય છે, જેમ કે તૃણમૂલના યુસુફ પઠાણ, સીપીઆઈના ડોક્ટર જોન બ્રિટ્ટાસ, ભાજપના અપરાજિતા સરંગી, બ્રિજલાલ પ્રધાન બરુઆ અને કોંગ્રેસના સલમાન ખુરશીદ. આ સત્તર દિવસીય પ્રવાસ દરમિયાન પ્રતિનિધિ મંડળ વિવિધ દેશોના નીતિ નિર્માતાઓ, થિંક ટેન્ક્સ અને મીડિયા પ્રતિનિધિઓ સાથે મુલાકાત કરશે. તેઓ ભારતની આતંકવાદ સામેની શૂન્ય સહનશીલતા નીતિ અને ઓપરેશન સિંદૂરની વિગતો રજૂ કરશે, જેમાં પાકિસ્તાન પ્રેરિત આતંકવાદી ઠેકાણાઓ પર હુમલા કરવામાં આવ્યા હતા. સંજય ઝાએ જણાવ્યું હતું કે આ પ્રતિનિધિ મંડળ કોઈ રાજકીય પક્ષનું પ્રતિનિધિત્વ નથી કરતું, પરંતુ રાષ્ટ્રીય સ્તરે આતંકવાદ સામે એકતા દર્શાવે છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નેતૃત્વ આતંકવાદ સામેના લડતમાં નિર્ધારિત અને વ્યૂહાત્મક છે. આ પ્રવાસ ભારતની વૈશ્વિક સ્તરે આતંકવાદ સામેની લડતને મજબૂત બનાવવાનો પ્રયાસ છે. વિશ્વના વિવિધ દેશોમાં ભારતની નીતિ અને કાર્યવાહી અંગે જાગૃતિ ફેલાવવી અને પાકિસ્તાનના આતંકવાદી પ્રવૃત્તિઓ અંગે માહિતી આપવી એ મુખ્ય ઉદ્દેશ્યો છે.